મૂડીમાં ગરાસિયાના કુટુંબમાં જાલબાઈ નામે એક ભક્ત બાઈ હતા. પોતે વિધવા હતા. અખંડ મહારાજનું ભજન કરતા. એકવાર મનમાં ખેદ થયો કે કેટકેટલો સમય ગયો પણ મહારાજના દર્શન નથી થયા. પછી મહારાજની ઘણી પ્રાર્થના કરી અને રડ્યા. એટલે મહારાજે દિવ્ય રૂપે દર્શન આપ્યા અને કહે, જાલબાઈ, અમને ખૂબ ઠંડી ચડી છે માટે તપાડો. પછી તો મોટા મોટા ભડાકા કરીને મહારાજને તપાડ્યા. ઘરમાં બે ત્રણ ખાટલા હતા તે ભાંગીને બાળી નાખ્યા. છતાં મહારાજે કહ્યું કે હજુ ઠંડી ઉતરતી નથી. ઘરમાં બે ત્રણ ખાટલા હતા તે ભાંગીને બાળી નાખ્યા. છતાં મહારાજે કહ્યું કે હજુ ઠંડી ઉતરતી નથી. એટલે કુહાડો લઈને પટારો કાપવા માંડ્યા. ત્યારે મહારાજ કહે, બસ, હવે ઠંડી જતી રહી છે, પટારો ના તોડશો. પછી થાળ કરવા માંડ્યો ત્યારે મહારાજ કહે, અમારે ઉતાવળ છે, ગામની બહાર પાર્ષદો ઊભા છે માટે થાળ ન કરશો. પછી દૂધ આપ્યું તે પીને મહારાજ કહે, જાલબાઈ, અમારે ડભણમાં મોટો યજ્ઞ કરવો છે તે તમારી પાસે જેટલું ધન હોય તે આપશો? હા મહારાજ કહીને પટારામાં 1000 રૂપિયા હતા તે કાઢીને આપ્યા તથા પોતાના બધા જ ઘરેણાં હતા તે આપ્યા. મહારાજ કહે, ઘરેણાં રાખો. ના ના મહારાજ, જગતમાં વાપરશો એટલું જ કામનું છે. પછી બધું પોટલું બાંધીને મહારાજ બહાર નીકળ્યા. જાલબાઈ દરવાજા સુધી વળાવવા ગયા, પગે લાગ્યા, સ્તુતિ કરી અને આવી રીતે વારંવાર દર્શન દેવાની પ્રાર્થના કરી. પછી થોડું ચાલીને મહારાજ પાછા વળીને કહે, જાલબાઈ, આ ધન અને દાગીના તમે રાખો, જરૂર પડે ત્યારે મંગાવી લઈશું, હમણાં જોખમ સાથે લેવું એ ઠીક નથી. સારું મહારાજ કહીને જેવું પોટલું હાથમાં લીધું કે મહારાજ અદૃશ્ય થઈ ગયા. આ તો ભક્તની કસોટી કરવી હતી, પણ જાલબાઈ જેવા ભક્ત ગમે તેવી કસણીમાંથી પાછા પડે જ નહીં. મૂડીમાં ગરાસિયાના કુટુંબમાં જાલબાઈ નામે એક ભક્ત બાઈ હતા. પોતે વિધવા હતા. અખંડ મહારાજનું ભજન કરતા. એકવાર મનમાં ખેદ થયો કે કેટકેટલો સમય ગયો પણ મહારાજના દર્શન નથી થયા. પછી મહારાજની ઘણી પ્રાર્થના કરી અને રડ્યા. એટલે મહારાજે દિવ્ય રૂપે દર્શન આપ્યા અને કહે, જાલબાઈ, અમને ખૂબ ઠંડી ચડી છે માટે તપાડો. પછી તો મોટા મોટા ભડાકા કરીને મહારાજને તપાડ્યા. ઘરમાં બે ત્રણ ખાટલા હતા તે ભાંગીને બાળી નાખ્યા. છતાં મહારાજે કહ્યું કે હજુ ઠંડી ઉતરતી નથી. ઘરમાં બે ત્રણ ખાટલા હતા તે ભાંગીને બાળી નાખ્યા. છતાં મહારાજે કહ્યું કે હજુ ઠંડી ઉતરતી નથી. એટલે કુહાડો લઈને પટારો કાપવા માંડ્યા. ત્યારે મહારાજ કહે, બસ, હવે ઠંડી જતી રહી છે, પટારો ના તોડશો. પછી થાળ કરવા માંડ્યો ત્યારે મહારાજ કહે, અમારે ઉતાવળ છે, ગામની બહાર પાર્ષદો ઊભા છે માટે થાળ ન કરશો. પછી દૂધ આપ્યું તે પીને મહારાજ કહે, જાલબાઈ, અમારે ડભણમાં મોટો યજ્ઞ કરવો છે તે તમારી પાસે જેટલું ધન હોય તે આપશો?
હા મહારાજ કહીને પટારામાં 1000 રૂપિયા હતા તે કાઢીને આપ્યા તથા પોતાના બધા જ ઘરેણાં હતા તે આપ્યા. મહારાજ કહે, ઘરેણાં રાખો. ના ના મહારાજ, જગતમાં વાપરશો એટલું જ કામનું છે. પછી બધું પોટલું બાંધીને મહારાજ બહાર નીકળ્યા. જાલબાઈ દરવાજા સુધી વળાવવા ગયા, પગે લાગ્યા, સ્તુતિ કરી અને આવી રીતે વારંવાર દર્શન દેવાની પ્રાર્થના કરી. પછી થોડું ચાલીને મહારાજ પાછા વળીને કહે, જાલબાઈ, આ ધન અને દાગીના તમે રાખો, જરૂર પડે ત્યારે મંગાવી લઈશું. હમણાં જોખમ સાથે લેવું એ ઠીક નથી. સારું મહારાજ કહીને જેવું પોટલું હાથમાં લીધું કે મહારાજ અદૃશ્ય થઈ ગયા. આ તો ભક્તની કસોટી કરવી હતી, પણ જાલબાઈ જેવા ભક્ત ગમે તેવી કસોટીમાંથી પાછા પડે જ નહીં.